ગુજરાતના અનેક જિલ્લાઓમાં લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થયો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખેડા જિલ્લાની શેઢી નદીમાં નવા નીર આવ્યા છે. ભારે વરસાદને પગલે ઠાસરા, ગળતેશ્વર અને બાલાસિનોરમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. હજુ પણ શેઢી નદીના જળસ્તરમાં વધારો થશે. ઠાસરા, ગળતેશ્વર તાલુકામાં વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે.
જિલ્લામાં ગઈકાલથી સમગ્ર તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ ઠાસરા તાલુકાની વાત કરવામાં આવે તો ઠાસરા તાલુકામાંથી પસાર થતી શેઢી નદીમાં નવા નીર આવ્યા છે, કારણ કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ તેમજ ઠાસરા તાલુકામાં જે વરસાદ પડ્યો હતો તે સાબેલાધાર વરસાદ પડવાના કારણે હાલ શેઢી નદી બે કાંઠે જોવા મળી રહી છે. બાર માસે વહેતી આ શેઢી નદીમાં અત્યારે કહી શકાય કે નવા નીર આવતા જ ખેડૂતોમાં ખુશીની લહેર દોડી ગઈ છે, કારણ કે આ નદી બારે માસ પાણીથી ભરપૂર રહેવાના કારણે ખેડૂતો સિંચાઈના પાણી આ જ નદીમાંથી મેળવતા હોય ખેડૂતોમાં નવો ઉર્જાનો સંચાર થયો છે અને જે પાક છે તેને નવું જીવતદાન મળે તેવું આશા જન્મી છે. ત્યારે વાત કરવામાં આવે અત્યારે પણ ગઈકાલથી શરૂ થયેલો વરસાદ ઠાસરા તાલુકામાં યથાવત જોવા મળ્યો છે. ગઈકાલથી અત્યાર સુધી ત્રણ ઇંચથી વધુ વરસાદ ઠાસરા તાલુકામાં વરસી ગયો છે, જ્યારે ઉપરવાસમાં પણ ભારે વરસાદ યથાવત રહેતા હજુ પણ શેઢી નદીની જે જળની સ્તર છે તેમાં હજુ પણ વધારો થઈ શકે અને નીચાણવાળા જે વિસ્તારો છે તેને એલર્ટ પર મૂકવામાં આવે તેવી પરિસ્થિતિ સર્જાય તેવા હાલ એંધાણ દેખાઈ રહ્યા છે. સંદીપ રાજપૂત સાથે વીટીવી ન્યૂઝ, ડાકોર.